નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચ જેનું નામ છે અવયવો વિશે જાણીએ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં તમને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો શરૂ કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચ જેનું નામ છે અવયવો વિશે જાણીએ. કોઈપણ સંખ્યાના અવયવ પાડવા માટે તેને અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર સ્વરૂપે વિભાજન કરવામાં આવે છે. આપણે ગમે એ સંખ્યાના અવયવ પાડવા હોય તો તેને આપણે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે તેના ભાગ પાડવામાં આવે છે, વિભાજન કરવામાં આવે છે. જેમ કે વીસના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા પાંચ છે. તમે નીચે આપેલ કોઈપણ માસની તારીખનો નીચે આપેલા ઉદાહરણ મુજબ અવયવ પાડો. નીચે આપણને તારીખ આપેલી છે એકથી ત્રીસ, તેમાં આપણે અવયવો પાડવાના છે. તો ચાલો જોઈએ. અહીં આપણને તારીખ એકથી એકત્રીસ આપેલી છે, તો આપણે આમાં અવયવો પાડવાના છે. તો એકનો અવયવ પાડીએ એક ગુણ્યા એક, બેનો અવયવ બે ગુણ્યા એક, ત્રણનો અવયવ પડશે ત્રણ ગુણ્યા એક, ત્યાર પછી ચારનો અવયવ પડશે બે ગુણ્યા બે, બે દુ ચાર, પાંચનો અવયવ ન પડે માટે પાંચ ગુણ્યા એક, છનો અવયવ પડશે બે ગુણ્યા ત્રણ અથવા તો બે, ત્યાર પછી સાતનો અવયવ સાત ગુણ્યા એક, આઠનો અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, એવી રીતે. નવનો અવયવ ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, દસનો અવયવ પાંચ ગુણ્યા બે, પાંચ દુ દસ, અગિયારનો અવયવ અગિયાર ગુણ્યા એક, બારનો અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, તેરનો અવયવ તેર ગુણ્યા એક, ચૌદનો અવયવ પડશે બે ગુણ્યા સાત, બે સત્તા ચૌદ, ત્રણ ગુણ્યા પાંચ એટલે ત્રણ પંચા પંદર, સોળનો અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, અલગ અલગ રીતે પાડી શકીએ. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સત્તરનો સત્તર ગુણ્યા એક. અઢારનો અવયવ પડશે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે, ત્રણ તેરી નવ, નવ દુ અઢાર. ઓગણીસનો અવયવ ઓગણીસ ગુણ્યા એક. વીસનો અવયવ બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, બે દુ ચાર, ચાર પંચાને વીસ. એકવીસનો અવયવ ત્રણ ગુણ્યા સાત, ત્રણ સત્તા એકવીસ. બાવીસનો અવયવ બે ગુણ્યા અગિયાર, અગિયાર દુ બાવીસ. ત્રેવીસનો અવયવ ત્રેવીસ ગુણ્યા એક. ચોવીસનો અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ. પચીસનો અવયવ પાંચ ગુણ્યા પાંચ, પચું પચું પચીસ. છવ્વીસનો અવયવ બે ગુણ્યા તેર, તેર દુ છવ્વીસ. સત્યાવીસનો અવયવ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. અઠ્યાવીસનો અવયવ બે ગુણ્યા બે ગુણ્યા સાત, બે દુ ચાર, ચાર સત્તા અઠ્યાવીસ. ઓગણત્રીસનો અવયવ ઓગણત્રીસ ગુણ્યા એક. ત્રીસનો અવયવ બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બે તેરી છ, છ પંચા ત્રીસ. એકત્રીસનો અવયવ એકત્રીસ ગુણ્યા એક. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આગળની પ્રવૃત્તિ અંદર, ત્યાં સુધી આવજો નવા વીડીયો સાથે. વિદ્યાર્થી મિત્રો, વીડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.